ધારી તાલુકો આમ પણ ગીરનો દરવાજો કહેવાય છે અને ફોરેસ્ટ વિભાગની વડી કચેરી પણ અહીં આવેલી છે તેમજ અલગ અલગ આઠ જેટલી તેમની રેન્જ પણ આવેલી છે જે મુજબ દરેક રેન્જમાં આર ના માર્ગદર્શન હેઠળ વન વિભાગની કામગીરી થતી હોય છે હાલ ઉનાળાની સિઝન ચાલુ છે અને કાળઝાર ગરમીઓ પડી રહી છે ત્યારે વન વિભાગ દ્વારા બસો જેટલા પાણીના પોઈન્ટ ઉભા કરવામાં આવ્યા છે જેમાં પવન ચક્કી દ્વારા પાણી મેળવું તેમજ વન વિભાગના ટેન્કર દ્વારા જંગલમાં પાણી ભરવું વન વિભાગ દ્વારા રકાબી સેપમાં બનાવેલ પોઈન્ટમાં પાણી ભરવું તેમજ પાણીની કુંડીના સ્ત્રોતો આવેલા છે પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે વાત કરું તો બસો ને પાણીના પોઈન્ટ ગીર પૂર્વ વન વિભાગ આવેલા છે જેમાં કેટલાક જંગલ વિસ્તાર એટલે કે ગીરમાં હોય છે કેટલાક અનામત વિસ્તાર જે ગીરથી દૂર છે એમાં પણ પાણીની સુવિધા કરવામાં આવે છે કુદરતી પાણીના પોઈન્ટ બસો ચોપન પૈકી બ્યાસી છે અને કૃત્રિમ વ્યક્સો ને પાણીના પોઈન્ટ આવેલા છે મુજબ છસો પિસ્તાલીસ થી પણ વધારે સિહોર જંગલમાં વસવાટ કરે છે એ સાથે દીપડા તેમજ વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે મહત્વની વાત તો એ છે કે પાણીના પોઈન્ટમાં વન વિભાગ દ્વારા પાણી ભરવામાં આવે અને ઉનાળાની કાળઝાર ગરમીથી વન્ય પ્રાણીઓને રાહત મળે અને ઠંડક મળે તેવા હેતુથી પાણીના પોઈન્ટની બાજુમાં પલાળીને કોથળાઓ રાખવામાં આવ્યા છે જેથી વન્ય પ્રાણીઓ ત્યાં આરામ કરી શકે રિપોર્ટર સંજય વાળા ધારી